ગુજરાતમાં આમ આદમી પાર્ટીના વધતા પ્રભાવ વચ્ચે જામનગરમાં આપ નેતા ગોપાલ ઇટાલિયા પર જૂતું ફેંકવાની ઘટનાને પ્રદેશ સંગઠન મંત્રી મનોજ સોરઠીયાએ ભાજપ અને કોંગ્રેસનું સંયુક્ત ષડયંત્ર ગણાવ્યું છે તેમણે આ ઘટના પર ગંભીર આક્ષેપો કર્યા હતા અને ગુજરાતમાં આપને રોકવાના સતત પ્રયાસો થઈ રહ્યા હોવાનું જણાવ્યું હતું મનોજ સોરઠિયાએ જણાવ્યું હતું કે જામનગરમાં કોંગ્રેસના ત્રણ કોર્પોરેટર તાજેતરમાં જ આપમાં જોડાતા કોંગ્રેસ માટે અહીં કોઈ ગ્રાઉન્ડ બચ્યું જ નથી આ કારણે જામનગરમાં ભાજપ અને કોંગ્રેસના લોકોએ સાથે મળીને આ હુમલાનું કાવતરું રચ્યું હતું તેમણે આરોપ લગાવ્યો હતો કે આ હુમલો હર્ષ સંઘવીની પોલીસ સાથે મળીને કરાયેલું આગોતરું આયોજન હતું હુમલાખોર પર જ પોલીસની નજર હતી ઇશારો થતાની સાથે જ પોલીસ તાત્કાલિક હુમલાખોરની આસપાસ પહોંચી ગઈ હતી પોલીસની ફરજ એમએલએની સુરક્ષાની હોય છે પરંતુ અહીં ઉલટું જોવા મળ્યું એક પણ પોલીસ કર્મચારીએ ગોપાલ ઇટાલિયાને કેટલું લાગ્યું તે પૂછ્યું જ નહીં મનોજ સુરઠીયાએ દાવો કર્યો કે ગુજરાતમાં આપ આગળ વધી રહી છે જેના કારણે બંને પાર્ટીઓના પેટમાં તેલ રડાયું છે તેમણે નર્મદા ભરૂચ ગોંડલ સહિત અનેક જગ્યાઓ પર આપના કાર્યકર્તાઓ પર હુમલાઓ થતા હોવાનો ઉલ્લેખ કર્યો તેમણે ભારપૂર્વક જણાવ્યું કે આ ઘટનાને જનતા સામાન્ય ઘટના તરીકે ગણતી નથી અને આપ આ બાબતે સતત સંઘર્ષ કરશે હુમલાઓને આપ આભૂષણ સમજીને સ્વીકારશે તેમ તેમણે જણાવ્યું હતું આ ઘટનાક્રમ વચ્ચે આપના રાષ્ટ્રીય સંયોજક અને દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ બે દિવસના ગુજરાત પ્રવાસે આવી રહ્યા છે તેઓ આવતીકાલે સાંજે રાજકોટ એરપોર્ટ પર આવશે અને બે દિવસ રાજકોટમાં જ રોકાશે આ પ્રવાસ દરમિયાન જામનગરની ઘટના બાબતે રણનીતિ તૈયાર કરવામાં આવશે સાથે જ બીએલઓની વેદના અને આપઘાત કરનાર ખેડૂત તેમજ હતદળમાં છૂટેલા ખેડૂતોના સન્માનનો કાર્યક્રમ પણ યોજવામાં આવશે સોરઠિયાએ સ્પષ્ટતા કરી કે ગોપાલ એટાલિયા પર ભ્રષ્ટાચારનો એક પણ આરોપ નથી જ્યારે તેમણે અગાઉ ગૃહમંત્રી પર જુદું ફેંક્યું હતું ત્યારે તેઓ ગુજરાતની સિસ્ટમ અને પરિસ્થિતિથી નારાજ હતા અને લોકોના હિતની વાત કરવાના હતા આપ અને કોંગ્રેસના ગઠબંધન પરના સવાલ પર મનોજ સુરઠિયાએ સ્પષ્ટ કર્યું કે રાષ્ટ્રીય રાજનીતિમાં ઇન્ડિયા ગઠબંધન હેઠળ એક સમય સાથે હતા પણ હવે આપ ઇન્ડિયા અલાયન્સ સાથે નથી તેમણે કહ્યું કે આજે આપ કોંગ્રેસ કરતાં આગળ વધીને લોકોની પસંદગી બની છે જેના કારણે કોંગ્રેસને પોતાના અસ્તિત્વનું જોખમ લાગી રહ્યું છે ગઈકાલે જામનગરની અંદર આમ આદમી પાર્ટીની એક સભા હતી જેમાં જામનગરના ચાલુ કોર્પોરેટરો જે પદ ઉપર છે કાર્યકર્તાએ ચાલુ સભામાં ગોપાલભાઈ ઇટાલિયા ઉપર એક હુમલો કર્યો છે નોર્મલી આવી ઘટનાઓ જે છે આવેશમાં આવીને બનતી હોય પણ ગઈકાલે જે ઘટના ઘટી એ સમગ્ર ઘટના એક ષડયંત્ર હતું પોલીસને ખબર જ હતી કે આવી કોઈ ઘટના ઘટવાની છે પોલીસના સાથે પોલીસના પ્રોટેક્શનમાં જ આ વ્યક્તિને કોર્ડન કરી પણ જે સંવૈધાનિક પદ ઉપર ચૂંટાયેલા ધારાસભ્ય છે એમને ના તો એમને પૂછવાની કોશિશ કરી ના તો એમને એમની સંભાળ લેવાની કોશિશ કરી ના એમને સુરક્ષિત સ્થળ ઉપર લઈ જવાની કોશિશ કરી આ વાતથી સાબિત થાય છે કે પોલીસે ષડયંત્રનો એક ભાગ હતું ભાજપ અને કોંગ્રેસે બંને મળી અને આ ષડયંત્રને અંજામ આપ્યો છે આપણે સૌ જાણીએ છીએ કે ગુજરાતમાં આમ આદમી પાર્ટી આજે લોકપ્રિય પાર્ટી બનીને ઉભરી છે ગોપાલ ઇટાલી આજે ગુજરાતના લોકપ્રિય નેતા તરીકે ઉભરા છે શરૂઆતમાં ગોપાલભાઈની સભામાં સવાલ પૂછવા માટે ભાજપના કાર્યકર્તાઓને મોકલવામાં આવતા સભા ડિસ્ટર્બ કરવાની કોશિશ શરૂઆતમાં થતી પણ એનાથી ગુજરાતના લોકોમાં એવો મેસેજ જવા લાગ્યો કે આમાં ભાજપની ઈજ્જત ઘટે છે ભાજપની નાખામી નાલેશી થાય છે તો હવે એમણે કોંગ્રેસના કાર્યકર્તાનો ઉપયોગ શરૂ કર્યો છે આ કોંગ્રેસના કાર્યકર્તાને ભાજપના સાથે મળીને મોકલવામાં આવ્યા હતા અને ગોપાલ ઇટાલિયાનો અવાજ દબાવવાની કોશિશ કરવામાં આવી હતી હું કહેવા માંગુ છું કે ગોપાલભાઈ કે આમ આદમી પાર્ટીનો કોઈ કાર્યકર્તા આવા હુમલાઓથી ડરતો નથી આવા હુમલાઓ જેલ લાઠીઓથી આમ આદમી પાર્ટીનો કોઈ કાર્યકર્તા ડરવાનો નથી ગુજરાતના લોકોનો અવાજ ગુજરાતના લોકોની વાત ગુજરાતને ન્યાય મળે ત્યાં સુધીની લડાઈ આમ આદમી પાર્ટી લડતી રહેવાની છે અને આ મુદ્દે આજે પણ આમ આદમી પાર્ટી એગ્રેસિવ રહેવાની છે અને આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક શ્રી અરવિંદ કેજરીવાલજી આવતીકાલે ગુજરાત આવી રહ્યા છે અરવિંદ કેજરીવાલજી નેતાઓને અને કાર્યકર્તાઓને મળવાના છે સાથે સાથે ગુજરાતમાં જે રીતે આમ આદમી પાર્ટીએ ખેડૂતોનું આંદોલન ઉભું કર્યું છે આંદોલનને અવાજ આપવાનું કામ કર્યું છે ત્યારે હળદર ઘટનાની અંદર ખેડૂતોને જે ખોટા કેસોમાં ફસાવીને જેલમાં નાખવામાં આવ્યા હતા એક ખેડૂતોને આજે જયારે છૂટા છે ત્યારે અરવિંદ કેજરીવાલજી મળશે એમના પરિવારોને મળશે અને જે ખેડૂતોએ આત્મહત્યા કરી છે એ ખેડૂતના પરિવારને મળવા પણ અરવિંદ માન્ય અરવિંદ કેજરીવાલજી જવાના છે આમ આદમી પાર્ટી એગ્રેસિવલી ગુજરાતના લોકોને જાગૃત કરવાનું અને ગુજરાતમાં ગુજરાતના લોકો આ બંને પાર્ટીનો હિસાબ કરે એવી તમામ સંઘર્ષો